વલસાડના ભાગડાવડા દાદિયા ફળિયાનો પંદર વર્ષીય કિશોર ગુમ થયો. ભાળ મળે તો સિટી પોલીસ મથકનો સંપર્ક કરવો. તારીખ પંદર જુલાઈ સોમવારના રોજ આશરે બે કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ભાગડાવડા દાદિયા ફળિયા ખાતે રહેતો આકાશ પારસભાઈ સરોજ, ઉંમર વર્ષ પંદર, જેઓ આજરોજ બપોરે બે કલાકના અરસામાં કોઈક કારણોસર ઘરથી નીકળી જતા ગુમ થયો હતો. પરિવારજનોએ આસપાસ કિશોરની શોધખોળ કરવા છતાં પણ મળી આવ્યો ન હતો. જોકે સાડા ચારેક વાગ્યાના આસપાસ રેલવે સ્ટેશન રોડ ઉપર દિલ્હી દરબાર હોટલની આજુબાજુ દેખાયો હોવાની જાણ મળી છે. જોકે હજુ સુધી કિશોર મળી ન આવતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી છે. જે કોઈ પણ વ્યક્તિને આ કિશોરની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ મથકે સંપર્ક કરવા જાણ કરવામાં આવી છે.